મેથડ છે એનો દાખલો તમારી બોર્ડની એક્ઝામમાં બે માર્ક્સ કે ત્રણ માર્ક્સમાં પૂછાતો હોય છે, બરાબર? રાઈટ, જનરલી બે માર્ક્સમાં પૂછાતો હોય છે, બરાબર? તો ચલો આપણે સૌથી પહેલા સ્ટાર્ટ કરીએ કે ચેપ્ટર નંબર ચૌદ સંભાવનામાં બહુલકનો દાખલો, રાઈટ? તો વિદ્યાર્થી મિત્રો, આ તમને રકમ આપેલી છે, ઉંમર વર્ષમાં છે અને દર્દીઓની સંખ્યા આપેલી છે, બરાબર? તો ઉંમરની વર્ષમાં છે પાંચથી પંદર, પંદરથી પચીસ, પચીસથી પાંત્રીસ, પાંત્રીસથી પિસ્તાલીસ, પિસ્તાલીસથી પંચાવન, પંચાવનથી પાંસઠ છે, બરાબર? હવે અહીંયા દર્દીની સંખ્યા આપેલી છે છ, અગિયાર, એકવીસ, ત્રેવીસ, ચૌદ અને પાંચ છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌથી મોટી જે સંખ્યા છે એને આપણે શું કહેવાય છે? બહુલકની સંખ્યા કહેવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણો બહુલક શું બને છે? ત્રેવીસ બને છે, રાઈટ? તો આપણે આને એફ વન નામ આપી દેવાનું. શું નામ આપવાનું? એફ વન એટલે કે બહુલક. હવે એકવીસ છે આપણો શું બની જશે? તો એકવીસ છે આપણો બની જશે આગળના વર્ગની આવૃત્તિ, એટલે આને એફ ઝીરો નામ આપી દઈશું. અને ચૌદ છે તે પાછળના વર્ગની આવૃત્તિ બની ગયો, એટલે આપણું બની ગયું એફ ટુ, બરાબર? વિદ્યાર્થી મિત્રો, આવૃત્તિનું કોલમ જુઓ, એમાં સૌથી વધારે જે આવૃત્તિઓને એફ વન કહેવાશે ત્રેવીસ છે, પછી આગળના વર્ગની આવૃત્તિ એકવીસ છે અને પાછળના વર્ગની આવૃત્તિ ચૌદ છે. હવે જોવાનું કે આની અધસીમા કઈ છે, તો પાંત્રીસ થી પિસ્તાલીસ છે તેનો બહુલક કે વર્ગ કહેવાય. એલ એટલે આપણું કહેશું અહીંયા અધસીમા પાંત્રીસ બની જશે. વર્ગ લંબાઈ, તો વર્ગ લંબાઈ એટલે એચ થશે. તો પાંચ થી પંદર, પંદર થી પચીસ, પચીસ થી પાંત્રીસ, તો એચ એટલે કેટલા છે? દસ દસ નો તફાવત છે. તો સૌથી પહેલા આપણે બહુલકનું સૂત્ર અહીંયા લખેલું છે કે ઝેડ બરાબર એલ વત્તા એફ વન એફ વન, જો ઝેડ બરાબર બહુલકનું સૂત્ર એલ વત્તા કૌંસની અંદર F one minus F zero છેદમાં છે two F one minus F zero minus F two અને ગુણાકારમાં એચ કરવાનું છે, મલ્ટીપ્લાય બાય એચ. તો સૌથી પહેલા આપણે કિંમત મૂકી દઈએ. અહીંયા એલ, એલ એટલે આપણું કેટલું છે? અહીંયા પાંત્રીસ છે. ઓકે, પાંત્રીસ લખી કાઢો, વત્તાનું ચિહ્ન, એફ વન, એફ વન કેટલી છે? તો કૌંસની અંદર આપણે લખી નાખશું ત્રેવીસ અને એફ ઝીરો કેટલું છે? એકવીસ, કૌંસ સમાપ્ત. એચ એટલે વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ એટલે કેટલાની છે? વર્ગ છે આપણો દસ દસ નો, તો અહીંયા આપણે દસ લખી નાખીશું. ઓકે, આટલું આપણે કામ કરી દીધું. હવે આપણે છેદમાં લખીશું બે લખશું, બે ના બે. એફ વનની કિંમત કેટલી છે? ત્રેવીસ છે, ત્રેવીસ માઇનસ એફ ઝીરોની કિંમત કેટલી છે? એકવીસ છે, તો એકવીસ લખીશું. અને અહીંયા આપણે એફ ટુની કિંમત કેટલી છે? તો એફ ટુની કિંમત છે અહીંયા ચૌદ, તો અહીંયા માઇનસ ચૌદ લખી નાખશું. ઓકે, ચલો સૌથી પહેલા પાંત્રીસ ના પાંત્રીસ પ્લસ ત્રેવીસમાંથી એકવીસ ગયા તો બે વધશે, ગુણ્યા દસ કરી નાખશું. ઓકે, બે ગુણ્યા ત્રેવીસ તો ત્રેવીસ તો કેટલા થઈ જાય? છેતાલીસ, છેતાલીસ. હવે એકવીસ માઇનસ એકવીસ માઇનસ ચૌદ, તો એકવીસ ને ચૌદ કેટલા થઈ જશે? પાંત્રીસ, તો પાંત્રીસ લખી નાખીએ. પાંત્રીસ વત્તા બે ગુણ્યા દસ એટલે વીસ, વીસ ભાગ્યા કેટલા કરવાના? તો વીસ, છેતાલીસમાંથી પંદર ગયા તો અગિયાર, તો વીસ ભાગ્યા અગિયાર કરીએ તો આપણને મળી જશે અહીંયા પાંત્રીસ વત્તા એક પોઈન્ટ આઠ. પાંત્રીસમાં એક પોઈન્ટ આઠ એડ કરીએ એટલે આપણને મળી જશે આન્સર અહીંયા છત્રીસ પોઈન્ટ આઠ આશરે એનો આન્સર મળી જશે. ઓકે, કેટલો મળશે? છત્રીસ પોઈન્ટ આઠ એનો આન્સર મળી જશે. ઓકે ઓકે તો આ રીતે તમારે એનું સોલ્યુશન કરવાનું છે બહુલકના દાખલાનું. રાઈટ, તમને બે માર્ક્સમાં દાખલો પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, દાખલા નંબર બે આપણે જોવા જઈએ છીએ બહુલકની મેથડમાં આયુષ્ય કલાકમાં છે, આવૃત્તિ છે, મોસ્ટ આઈએમપી દાખલો છે. રાઈટ, બોર્ડની એક્ઝામમાં પૂછાઈ ગયેલો છે, તો હંડ્રેડ પર્સન્ટ બે માર્ક્સમાં પૂછાવાના ચાન્સીસ છે. રાઈટ, તો આયુષ કલાકમાં આપ્યા છે જીરોથી વીસ, વીસથી ચાલીસ, ચાલીસથી સાઠ, સાઠથી એંસી, એંસીથી સો, સોથી એકસો વીસ છે. આપણે એનો બહુલક શોધવાનો છે. આવૃત્તિ છે દસ છે, પાંત્રીસ છે, બાવન છે, એકસઠ છે, આડત્રીસ ને ઓગણત્રીસ. તો સૌથી મોટી આવૃત્તિ હોય ને આપણે બહુલક કહેવાય. તો આપણો એકસઠ છે આપણું શું બની ગયું? બહુલક બની ગયો. એફ વન બની ગયું બાવન, આપણો એફ ઝીરો બની ગયો અને આડત્રીસ શું બની ગયો? એફ ટુ બની ગયો. બરાબર, બહુ સિમ્પલ છે. મોટી આવૃત્તિઓને એફ વન કહેશું. એકસઠ બહુલક આવૃત્તિ છે આપણી, આગળના વર્ગની આવૃત્તિ બાવન અને આડત્રીસ છે તે એફ ટુ પાછળના વર્ગની આવૃત્તિ. બરાબર, હવે વર્ગ લંબાઈ છે જીરો થી વીસ એટલે વીસની થઈ ગઈ. આમાં અધસીમા બનશે સાઠ થી એંસીમાં સાઠ છે તે આપણું શું બની ગયું? અધસીમા બની ગયું. બરાબર, સાઠ શું થયું આપણું? અધસીમા બની ગયું. હવે આપણે કિંમતો મૂકી દઈએ. ઓકે, તો સૌથી પહેલા આપણે વાત કરીએ કે એલ એલ કેટલું છે આપણું? અધસીમા છે અહીંયા સાહીઠ, વત્તાની નિશાની એફ વન, એફ વન છે આપણું અહીંયા એકસઠ, તો આપણે અહીંયા લખી નાખીશું એકસઠ માઇનસ એફ ઝીરો કેટલું છે વિદ્યાર્થી મિત્રો? બાવન, તો બાવન લખી નાખવાનું. ઓકે, બે ના બે, બે ગુણ્યા એફ વન, એફ વન પાછું છે આપણું એકસઠ, તો એકસઠ લખી નાખો, માઇનસનું સાઇન, એફ ઝીરો કેટલું છે? બાવન, અહીંયા બાવન લખી નાખવાનું. અને એફ ટુ કેટલું છે? માઇનસ આડત્રીસ, તો માઇનસ આડત્રીસ. એચ એટલે વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ છે જીરો થી વીસ, તો અહીંયા આપણે વીસ લખી નાખીશું. Okay, ready. તો સૌથી પહેલા આપણે લખીશું સાઠ ના સાઠ, એકસઠ માંથી બાવન જાય તો નવ વધે, ગુણ્યા વીસ ના વીસ, બે ગુણ્યા એકસઠ એટલે એકસઠ ગુણ્યા બે, બે છ દુ છ દુ કેટલા, એક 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 છ દુ કેટલા થઈ ગયા? એકસો ને બાવીસ. તો એકસો બાવીસ બાવન ને આડત્રીસ, તો બાવન માં આઠ નાખીએ તો ત્રીસ, સાઠ ને ત્રીસ બીજા, એટલે અહીંયા નેવું થઈ ગયા. ઓકે, સાઠ અને નવ ગુણ્યા વીસ એટલે એકસો એંસી. એકસો બાવીસમાંથી નેવું જાય તો કેટલા વધે વિદ્યાર્થી મિત્રો? તો કે બત્રીસ વધશે. કેટલા વધશે? બત્રીસ વધશે. તો અહીંયા આવશે સાઠ વત્તા એકસો એંસી ભાગ્યા બત્રીસ કરીએ તો આપણને મળશે પાંચ પોઈન્ટ છસો પચીસ. તો અહીંયા બની જશે આપણો આન્સર પાંસઠ પોઈન્ટ છસો પચીસ. આ આપણો આન્સર આવી જશે, રાઈટ? તો આ આપણો દાખલા નંબર બે નો સોલ્યુશન હતું, બરાબર? બહુલકની.